લોકસભા ચૂંટણી દરમિયાન કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત કરવા સુરત શહેર પોલીસનું તંત્ર ખડે પગે મહેનત કરી રહ્યું છે, ત્યારે સુરત શહેરના ડીસીપીઓ દ્વારા પોતપોતાના વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે, જે અંતર્ગત લીંબાયત પોલીસ દ્વારા પોતાના વિસ્તારમાં ફ્લેગ માર્ચ રેલી કાઢી હતી.
અ, સમગ્ર સુરત શહેરમાં અ, શ્રી સીપી સાહેબની સૂચનાથી અ, પોલીસ અ, આગામી લોકસભા ચૂંટણી સંદર્ભે વિવિધ પગલાઓ લઈ રહી છે કે જેથી આગામી લોકસભાની ચૂંટણીમાં અ, શાંતિ અને સૌહાર્દભર્યું વાતાવરણ રહે અને કાયદો અને વ્યવસ્થાના કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય. તે સબબ આજે લીંબાયત પોલીસ સ્ટેશનમાં અ, ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું, જે સંદર્ભે પેરામિલિટરી ફોર્સ, અ, લિંબાયત સ્ટાફ, બંને પીઆઈ સાહેબો અને સમગ્ર સ્ટાફ લીંબાયત પોલીસ સ્ટેશન એ અ, જે લીંબાયત વિસ્તારનો જે સંવેદનશીલ અ, અ, એરિયા છે એમાં એરિયા ડોમિનેશન કરવામાં આવેલું, જે દરમિયાન વિવિધ હિસ્ટ્રી શીટરો, જાણીતા ગુનેગારો, જામીન ઉપરથી છૂટેલા આરોપીઓ વગેરેનું ચેકિંગ કરવામાં આવેલું અને આ રીતે એ, હરરોજ વિવિધ પોલીસ પ્રોગ્રામ આપી રહી છે, જે સંદર્ભે આજે પણ આ રીતનું આયોજન થયેલું.